અલ્યા, હજુ સુધી વિડીયો ચમ નહીં આવ્યું? હા, વિડીયો કયો હશે એવાનું?
લે અરે કેમ આમ કરી રહ્યા લે? આ આ ડાન્સ લોઈ જો કે અરે
અરે વિડીયો આવ્યું?
વિડીયો તો આવ્યો નહીં, પણ પેલો આપણું વિડીયો જોયું ઓને.
જોયું છે તારા? હજી એવાનું વિડીયો ચમ નહીં આવ્યું? કઈ એવાનો કોઈ આવ્યું જ નહીં.
તો મને શી ખબર, તો આવશે વિડીયો એવું નહીં જો.
તમારા ઘેર તમારા ઘેર કોઈ આવ્યું તું?
ના ના ના, મારા ઘેર તો કોઈ આવ્યું નહીં.
હા, નહીં આવ્યું? ચમ?
એ ચમન, એ ચમન, આ
તો એવો મને શી ખબર.
હા,
તો ધમાનીઓને જો વિડીયો મેકલાયા.
શિયા
આ વાત તો હવે.
ચમન પા તારું લેવલ નથી.
ઓહો
ઓહો, આ ઢેચણ
ઓહો ઓહો, તમારી ઠાઠી બંધાય તમારી.
આ તમે
ખબર પડતી નહીં.
એમાં કોઈ
અમે કાલ બહાર ગયા હતા.
એવું છે, એવું મેકલ્યું તું કે એટલે આપણે બનાવો,
આપણે બનાવો. ઓ કાલ લાવો કાલ તમે. એ કે શું આમ હવા ભરો છો કે પેટમાં?
તમે વિડીયો બનાવો.
કાલ લાવો કાલ.
તમે વિડીયો બનાવો,
લો આમ કાલ લાવો તમે કાલ થોડો.
હા હા, લાવું, ઉભા.
હડો
કરો ચાલુ.
જસા
એ જોઈ લો માં તાકાત.
જસા અને સુમિત, આ જો લો અમારો પાવર. અને તું વિડીયો ભલે મેચ્યું, પણ હવે જોઈ લેજે, અમે નેંજે વાળા હવે ઘરમાં પડી પડી તને મારશો લે.
વિડીયો મોકલી દો હવે.
હો અલા શું છે પેલા? લે લે, આ તો પાવર તો આ તો ઊંઘાઈ ગયા લે. એ લે ચમનિયા, હા આ તો ખોટી ડાગે કે મરી જોઈ અને એક ઇટાળાથી માં તો બેઠા પડે. અલા ઉઠકા ઉઠ લે, આ ઉઠકા ઉઠકા ઉઠ.
હાય,
ઓય આખો વિડીયો મેકી તમે જોઈ ગયા પડી ગયા હેઠા.
મારા એઠો હું પડ્યો છું?
હા સીધા પડ્યા તમે હેઠા.
એટલે હોય તો ઊભો તો હું
અરે નહીં ભા, અમે ઓય વિડીયો બનાવ્યો અમે તો ઊંઘ્યા હતા તમે.
હું જુઠ્ઠું બોલો લ્યા?
અરે સાચું બોલું લે, જૂઠું નહીં બોલતા.
વિડીયો મેચી દીધું?
હા બનાવીને
ના હોય
તમે ભોય પડ્યા હતા.
આ તો હાલ અમે ત્યાં છે, તમે તો ઉભો ઊંઘ્યા હતા. ઊંઘ બીજી આવે કે શું?
લે, હું થયું લે? હેડો, મેચું તો ખરા કે બસ તને હવે આવે એટલે વાત.
હો હો હડો.
હેડો.
ભોળા મારું ચમનિયા તો ભોળામાં હું માં ભોળા હોવા.
જસાબા ટ્રેનિંગ લો કહું.
આ તો અમુક ને ભોળા ભોળવા નહીં લે.
લો તમે તમે બે હજાર રૂપિયા તમે માગજો મત તાર.
હારું તો તું એ તાર. હા હા
હમ બા
એ જસાભાઈ, આ વિડીયો આવ્યો
હા તો પણ એક જણા બોલે ચી વિડીયો.
શું છે વિડીયો?
જસા સુમિત, હવે અમારો પાવર જોઈ લેજો લે.
ઓ તારી આ જો કા મોટા માટાલો કરી રહ્યો.
ભલે મેચ્યું, પણ હવે જોઈ લેજે, અમે નેંજે વાળા હવે ઘરમાં પડી પડી તને મારશો લે.
અરે હા હા એ એટલે નહીં લડાતા, તું જાજે, તું જા, તું નેકલ વિડીયો બતાય કરી લે.
પાછું લડાન ચાલુ કરી કહું.
ચોઈ ગયો પેલો આપણે મૂડી ગયો.
એ તો ખબર નહીં.
એટલે
જસા સુમિત, હવે અમારો પાવર જોઈ લેજે લે. તું વિડિયો ભલે મેચ્યું, પણ હવે જોઈ લેજે, અમે નેંજે
આ જો કે કેવું બોલે પા. આ પેલો
પેલું કોણ પડ્યું લે?
વાળા હવે ઘરમાં પડી પડી તને મારશો લે.
એટલે પેલો પાછળ તો ચમની તો ઊંધો પડ્યો લે. આ પાછું તો લે,
દવા અમારો પાવર જોઈ લેજે લે.
ચેવો પા ઊંધો પડ્યો પા, અને પા તાકાત બતાવી.
જસા સુમિત, હવે અમારો પાવર જોઈ લેજે લે.
ઓહ તારી લે, આ જુઓ વિડીયો પાછું આવી જુઓ.
તું વિડિયો ભલે મેચ્યું.
આ જુઓ પેલો પેલો નરિયો જુએ, આ જુએ, આ ઓભળો
જસા સુમિત, હવે અમારો પાવર જોઈ લેજે લે. તું વિડિયો ભલે મેચ્યું, પણ હવે જોઈ લેજે, અમે નેંજે વાળા હવે ઘરમાં પડી પડી તને મારશો લે.
જુઓ.
હું ચમન નહીં જોઈ ગયો તાણ.
એટલે ચમની તમે આ નહીં દેખાતું, નહીં દેખાતું. આ જો પાછળ ઊંધું પડ્યું.
તો
આ જોજો, એ
જસા સુમિત, હવે અમારો પાવર જોઈ લેજે લે.
આ જો પેલું રહ્યું, આ પડ્યું.
તું વિડિયો ભલે મેચ્યું.
આ પડી હીરી ચમન ઈ.
હા હું બતાવું બતાવ. આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ જોજો.
કાલ લાવો તમે, કાલ થોડો એ જોઈ લો માં તાકાત બતાવો તમે.
આ આ તાકાત બતાવી જાય. તમે જુઓ કારે, મેં તો જોયું. આ જો ઈટ ભોળામાં મારી હાથે ને હાથે અને પા ઊંધું પડ્યું. આ હલકાઈ કરવા જાય બોલો.
આ કઈ વરવા જાય ઓમાં.
જુઓ પણ હવે
હવે બતાવવું પડશે.
હવે શું કરું? સ્ટેટસ કે હવે રૂબરૂ પછી જવું એવું કરવું?
રૂબરૂ પહોંચી જાવ. વિડીયો બનાવો, વિડીયો બનાવો.
હા હું બનાવું. હું મસ્ત મસ્ત એક ડાયલોગ લાવ્યો. દુશ્મની કરી હોય ને તો બીજા મેલામાં જ જઈને કરવાની, બાકી આ ચેન્જે ટોલામાં પડશો ને તો તારા જ ઘરમાં આવીને તારા જ દોટ પાડીને તારા હાથમાં આપી દઈશું.
બરાબર છે, બરાબર
તો તો મેદાનમાં આવી જાજે લે.
બરાબર છે, બરાબર છે. એ નંજય વાળા સાડા પાંચ વાગે આવી અને છ વાગે એટલે મેદાનમાં આવી જાય છે.
અને જવનિયા તું મોબાઈલમાં પૈસા હતો ને, આ જો ડોલા કાઢું છું તને. જો જો વરાત થઈ જા લે, વરાત થઈ જા, વરાત તને અમે કીધા દેવ.
મેં કીધું, મેં કીધું
એમ ધોકા લઈને ભાઈ તારા આ બધો રસ લેવો નહીં તો તાર
હે
તું
ઘેર જા.
ઝઘડા, આ બધા ઝઘડા કરવા છોડ દો, આ
નેકળ હવે.
હા,
ઓઈડીને સુધારો તે ઘર બને.
એ બધું તાર કહેવા નહીં આવતું, તું ઘેર જા.
હા, તું નેકળ હોય તું
અને હું તો ઝઘડા કરવા માંગતો જ નહીં.
હા
હા ને
નેકળ ના હોય તું.
હેટ આઈ.
આ મેસેજ આવ્યો.
દુશ્મની કરી હોય ને તો બીજા મેલામાં જઈને કરવાની, બાકી આ ચેન્જે ટોલામાં પડશો ને તો તારા જ ઘરમાં આવીને તારા જ દોટ પાડીને તારા હાથમાં આપી દઈશું.
ઓહો, આ જો કા કરી રહી લે અરે.
બરોબર છે, બરોબર છે.
આ બીજું આવ્યું.
ઓહો,
તારી તાકાત હોય ને તો મેદાનમાં આવી જાજે લે. બરોબર છે, બરોબર છે.
એ નંજય વાળા સાડા પાંચ વાગે આવી અને છ વાગે એટલે મેદાનમાં આવી જાય છે.
અને જવનિયા તું મોબાઈલમાં પૈસા હતો ને, આ જો
બસ છ. ઓ તારી છ વાગે ટેમ આલે એમ?
હા,
તાકાત તો છે ને.
તાકાત તો છે. પેલા એવાના ડોળા જઈને તમે બીવાઈ ના જતા તમે.
તાકાત તો ઘણી જ છે. એટલે એમ તો બીવો લે, વાઘ શું ગમે તેવા માટી ખવડાવું લે.
વાઘ છો પણ એ તો માર ના ખવડાતા મન.
તો કેટલા વાગે?
ફોન લાવાડો.
ત્રણ સાડા ચાર છે.
અડધો કલાકની વાર છે.
હા હા, થોડી ટ્રેનિંગ લઈ લઈએ આપણે મારવાની વન.
હવે એટલી કાંટા પ્રેક્ટિસ.
તમે ધોકું લાવો.
એટલે હમ રોકો લે.
અલે તમે મને મારશો લે. આ કરો.
ભોય ના પડ્યો. અરે
કેટલી મિનિટ બાકી હે સુમિત? કેટલી મિનિટ બાકી હે?
બાકી સો બે મિનિટ બાકી હે.
અલ્યા નહીં આવી લે, અરે નહીં આવી, બીવાઈ ગયા. મારા ડોલા કાઢીને બીવાઈ ગયા.
મારા ડોળા કાઢીને બિયાઈ ગયા. તારા ડોળા કાઢી અત્યારે એ તો હમ
કાકા ડોળા જોઈને બીવાઈ જાય. સુમિત કિતને આદમી थे, બચ જાએગે તીનો તીનો.
તીન આદમી ધ. હા,
નહીં આવી, નહીં આવી.
બિયાઈ ગયા વાંધો કાઢી.
હા બીવાઈ ગયા. પેલું ચમની તો ખાલી બોલ જ છે, ઊંધું થઈને બીવાઈ ગયેલું.
કેવું ઊંધું થઈને પડી તું. તારા
મને વિશ્વાસ છે બીવાઈ ગયો. વયાસી ઓ વયાસી આ બધું.
વયાસી ભાઈ વયાસી.
હા હા આ બધું આ બધું. એ તું ધોકો લાય, ઓય લાજે ધોકો લાય, ખાલી ધોકો લાય.
ધોકો લાવજે, ધોકો લાવજે.
એ આવજના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે. એક તો ધારે ને મારે બીજો એનથી મોટા માથે.
એક તો તારે ને મારે બીજો એનથી માથા ભારે.
અલે બાજની ઉડાનો આ ચકલીઓ શું પરે, માર્કેટમાં આવા નરિયા જેવી કેટલી નોટો પરે.
એ તો એટલે તમે શું બોલે?
એટલે તમારું એ
અલ્યા તમાર શું અલ્યા? હે
તમારું હોય એટલે એ
અલ્યા
એટલે તમારું
એટલે ઓમ ઓમ સાઈડ સાઈડ.
એ એ
ઓમ એ ઓમ ઓમ લો
કેટારો એ
લ્યો લ્યો.
એ હા વજના જડબાચી નાખે એવા
એ તો ગાયો અમે પણ
એ કોપી ના મારો લે આમાં.
ભાઈઓ છે મારે.
મારે ધારે ને મારે જસબાઈ થી માથા ભારે.
મને ગીત ગીત ગા દે. જસોબા પેલા જઈને પડ્યો હશે હવે.
એ નરિયા
અરે એ
એ બંધ થઈ જા.
એટલે તારું એ એ
ખેપતિ ચૂપ.
એ નેચી એટલે બંધ થઈ બંધ થઈ માર ખાવી, માર ખાવી, માર ખાવી, માર ખાવી.
ચમણી એ હું હું તારે માર ખાવી, તારે ખાવી.
અલ્યા ઓમ જાને.
ના સાઈડમાં. એ ભાઈ ભાઈ ઉભા રહો. આ સાઈડમાં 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 સાઈડમાં
અલ્યા તો હલતોય નહીં લે.
અલ્યા ચોખ્ખું જી ખોય ચોખ્ખું.
એટલે સાઈડમાં
એ
તમે અલ્યા તેલ ખાઈ
એટલે હાલો.
તેલ તને તને રોટલા
ખાઈને આઈ રહ્યા હો. અલ્યા તેલ ખાઈ ખાઈ. અલ્યા ઓમ જાન. અલ્યા હા
બૈરો પાડ લે. કહું છું લે, શાંતિથી વાત કરો.
ઓ અલ્યા પકડજો લે.
એ લાગ લે.
લે આમાં ભાઈઓનું
અલ્યા મારા
અલ્યા એ
બારો લે, બારો લે, બારો લે. બેહો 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 લે.
તારી મારે
અલ્યા
મેરી ગયા.
અરે શું કરો યાર?
ઓળખો ચેન્જાઈ વાળા ઈ લે.
અરે ચેન્જે વાળા બેન્જે વાળા મન કોઈ ફરક ના પડે લ્યા.
હા હા મોટા માટારું કરી દે.
વાતો આપણો લે જસલા વાતો ભાઈ તો કહું છું બેસ.
એ
એ તમારી લીવર લઈ લે, તારા
અલ્યા
તમારું લેવલ નહીં કહું છું લે.
બાલુ નહીં લ્યા.
આ તારે વાલું નહીં લે.
એ એ
હમણાં
આ તો આ તો કોણ ચાલે
અરે
એ તમે વાતો કરો, તમારું લેવલ
ખબર હે?
હે
નહીં લ્યા, લેવલ નહીં.
હું શું કહું, આ ગીત કોઈ પણ ચપ્પલ તો પહેરતા નહીં યાર.
અરે ચપ્પલ તારથી આરાય.
એટલે તારથી તો મૂગા ચપ્પલ અમે પહેરો.
પણ વાઘને કદી ચપ્પલની જરૂરત ના પડે.
હા એટલે હું
એક વાઘ કોણ છે મને કહે
અરે આ ત્રણ વાઘ જ છે કે.
આ ચેન્જે વાળા જેવા તેવા નહીં લે.
અલ્યા એક એક થાપ મેલો ને ઢેકાડા લઈને ઘેર જાઓ લે.
હા
ચમનભાઈ, એ ચમનભાઈ, તમારા ભાઈને સમજાઈ દે, એક પંજો પડશે
હે
હા
મને એમ ચાલો
તો બત્રીસી બહાર આવી જા.
બત્રીસી એ પેલું ડાયલોગ મારે ને ચિયો ચિયો
વિરોધ કરવો હોય તો વટતી કરી લેવો, પછી બેઠા હું બોલીએ અમારું હું ખાડી લેવો.
વટની કરી લેજો ના બેટા.
હાથના છૂટા છીએ.
અલ્યા માર ભાઈને લગાડી દે.
ઓમરે લે, ઓમરે લે,
લાગ્યું પેલા એ એ ઈવલ ભાઈને જ લાગ્યું.
એટલે ઓમરે કથા
અલ્યા શું હસસ કરી લે આ તું એ? લ્યો
નહીં ભમાવું ખાલે.
ના ના એટલે હું તારા ના ઓનો પેલા પાંચ થોડી એક બોલે હા આ તો બીવાઈ ગયા લે.
એ ના ના બોલો ના બોલો.
એ માઈક આંગળી
એ
કોણ પીવાય લે? માર માર ખાલે.
ઓમરે લે.
હા માર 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 હા માર.
પકડજે લે. ના તમે પકડજો એક
અરે આ તો હું બધા કરું છું.
અલ્યા આમ જા મર મર
ઓય પકડો પકડો.
અલ્યા ઓય અડો લે, એ અડો લે, ઓય ઉઠો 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 લે, ઉઠો.
આ બોલતા નહીં. એ ચમનિયા ગળું
ઓય ઓડ લે,
એ
ઓડ લે, એ ચમનિયા, એ ચમનિયા હટ, ઓડો લે લે.
એ ચમનિયા,
તને કીધું તું
ઓય
આ તો આથી આયેલા ભંગ પડાવવા રે.
ખબર નહીં પડતી લે તને, ખબર નહીં પડતી? હોડ હોડ હોડ.
સાહેબ હું તો ચો બોલું યાર, હું તો આ બેઠો.
આવું ધાર્યું લે તમે? હા
અમે આ બેઠા.
આવું ધાર્યું લે તમે?
અલ્યા કોઈને હમણાં મસ્તી કરતા હતા કાલે.
આપણે ઓય હારા ના લાગો, ઓય હારા લાગો.
હા આવી તરા લે, આવી તરા, આવી તરા, આવી તરા મસ્તી રાખવાની લે. હા ખબર નહીં પડતી તમને? હા
મારી
બે હોય ઓય બધા લાઈન છે બે ઓય બે અરે હેડ એ ચમનિયા હેડ ઓય બે બે
એટલે આ તો વિકુભાઈ આવી ગયા ને એટલે બચી ગયા.
લે તમે બચી ગયા લે.
ઓય તું એ બે લે ઓય હેડ.
આ વિકુભાઈ હવે વિકુભાઈ તો પાઘડી તો પહેરી નહીં યાર.
આવું ધાર્યું લે તમે બધાને? હા
ચલા ભા.
કના પા વિકુ
ઓય આ બધું ધાર્યું તમે?
હા વિકુભાઈ, આ તો વિકુભાઈ.
અરે આપા
અલ્યા પેલો જો લે તમારો ચમડીયો જો.
એ ચમનિયા,
એ તમારો ચમડીયો જો લે.
એ આ શું નાટક ધારે લે?
એ નરુભાઈ,
એટલે હાથી કરી છોકરા ઇજ્જત ઘટાવો તમે તો.
એટલે કોકરીઓ ભાજી લે.
પણ છોકરા હાથી કરી ઇજ્જત ઘટાવો. મારો કે મોં મારો.
ઓય અમેડો લે. આવું ધાર્યું લે તમે બધાને?
એટલે જો પેલા ઓને શરૂઆત કરી હતી.
હા
હા પેલા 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 તમે કરી હતી, અમે નથી કરી.
કોને કરી હતી?
તું એ કરી છે. આ મેટર હું ખાલી મને એમ કે છે પેલા.
આ મેટર આ બેવાન ખબર હે?
હું ધાર્યું તમે બધાને?
મને નહીં ખબર, મને ખબર, કોને ખબર?
હા
બોલે તું બોલ.
એ કલે ખબર લે આ કે તમને ખબર?
આને નહીં ખબર.
એટલે હું રોજ
તમે કહો નહીં ખબર મને નહીં કે હું એને નહીં ખબર.
તમે બે લે લઈને આયા.
વાત ના એટલે હું કોઈ નહીં આવું.
એ તમને
અમાર તમારી લેવલ ઊંચું છે
તો પછી આ લેવા હમણાં લેવો લેવો
એ લેવલ ને
એટલે મને મજા
તો ઊંઝા
લેવલ
નહીં
બોલતો નહીં.
એ બોલાવ ના કે હું જાઉં ભાઈ.
એ
ના ના, હું અભો અભો અભો
એ
હા હા હા, બોલો.
અભળું.
બોલો બોલો, હું બેટર બોલજો પેલા તમે તાર.
કેટલા
બોલો, બેહો બેહો, બેસી વાત.
આ બે હું નહીં લ્યા, ઊભું થાક.
જો
આ તો ઇજ્જત
હા
એમાં કેવું થયું ખબર હે?
ઘટાવા છે અમારે.
હું શેઢો વળતો હતો આપણો.
બરોબર.
હા હા, શી ગાયું?
અરે આયા એની ગીત કેવું ગાયું? છોડી દેજો શેઢા મારા ગજની વાગી તમારા.
હા, તો શેઠો તો મારો હતો કે ગાય ગીત.
હા,
હા
તો પછી મેં એ ગીત ગાયું. લો
હા, ચી ગાયું આપણે?
એ જો પહેલેથી કહું, મારા શેઠામાં શેઠો બગાડ્યો ને
આપણે તો આવું કહેવાય તે
હા,
આરે ને તારા ચમનિયો એ રહ્યો.
એ ચો તારો બા મેચી ગયો.
પાવડો લઈને
હા, આ
તો કનો તારો બા મેચીન ગયો ને
તો તારો બા મેચી ગયો.
બાદ મેચી ગયો એક અમારું.
કોઈ નેન્જર મૂકીને જો. હા,
ઉવા એ તો શેઠો તો ખોદા.
એ ઓમરે ઓમરે ઓમરે,
હ
એ આગેવાન,
એ હેલો લે, સમાધાન કરો લે.
હાલે
હા તો
સમાધાન નહીં થાય. હવે તમારો મોટો ખેલ રચા, તમારે બે ટોળાનો મોટો ખેલ રચા.
શેનો?
આવો તમારે
આટલો તો ખેલ નતો નથી તો રતાવો.
એ ચૂપ ચમનિયો ચૂપ.
લડાવાનો જ શોખ ને એટલો. એ તમારે લડાવાનો જ શોખ ને એટલો.
તારે તો પાઘડીનું ટેકણું રે, તું ઘેર મેચી ના પાડી પાઘડી.
અલે તમને ઓય ઓય,
એ નરિયો
એટલે તું એક થાપામાં ભચ્ચા ગામમાં બધું ખાઈ ગયું.
શાંતિ રાખ લે તું, એ શાંતિ રાખ. ઓય શાંતિ રાખ લે તું. એ તમારે લડાવી જ છે ને?
હા હા
હા, તમારે લડાવવું જ છે ને?
હા
હા, તો કાલ આવી જાજો આપણા મેદાને,
હા.
હા, હલકા કરો કે.
થઈ જાય કબડ્ડીનો ચેલેન્જ. જે જે હરે ને ઓફર તો ખરી લે તમને, જે હરે ને એના ગોમો નેનું થઈને રહેવાનું, અને જે જીતે ને એના હોમું કોઈ બોલે નહીં, સમજો?
આયદા આયદા.
આ મારો બનાસકોઠો આ.